મુંદરા તાલુકાના સમાઘોઘા ગામે આવેલ જિંદાલ સો લિમિટેડ કંપની એ પાંચસો સત્તર કામદારોને અચાનક છૂટા કરી મૂકતા આવેદનપત્ર અપાયું. જિંદાલ સો પાઇપ લિમિટેડ સમાઘોઘા કંપનીમાં વર્ષોથી કામ કરતા પાંચસો સત્તર કામદારોને તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારના રાત્રે દસ વાગીને પચીસ મિનિટ તેમના મોબાઈલ વોટ્સઅપ મેસેજ કરી અને કાલથી કામ પર ન આવવા જણાવેલ અને એક જ ઝાટકે રસ્તે રખડતા કરી દીધેલ છે. કંપની કે કોન્ટ્રાક્ટર દ્વારા લેખિતમાં કે અગાઉથી કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી, જેથી અચાનક છૂટા કરવામાં આવતા અમારા પરિવારને ભૂખે મરવાનો વારો આવ્યો છે. અમોને કંપની કે કોન્ટ્રાક્ટરો દ્વારા નોકરીમાંથી છૂટા કરતા પહેલા ઇન્ટીમેશન લેખિતમાં આજદિન સુધી આપવામાં આવેલ નથી કે અમોને રજૂઆત કરવાની તક આપવામાં આવેલ નથી. અમોએ આ નોકરીના ભરોસે મકાન લોન, વાહન લોન, શિક્ષણ લોન, આરોગ્ય લોન વગેરે લીધે. આથી જો અમારી નોકરી જાય તો આ નોકરી સિવાય આવકનો કોઈ વિકલ્પ રહેલ નથી, જેથી અમારી નોકરી હાલે છીનવાઈ જાય તો અમોને ન છૂટકે પરિવાર સાથે આત્મહત્યા કરવી પડે તેમ છે, જેની સઘળી જવાબદારી સમાઘોઘા જિંદાલ સો લિમિટેડ કંપની તથા લેબર કોન્ટ્રાક્ટરોની રહેશે. જેથી અમો છૂટા કરેલ તમામ કામદારોની માંગ છે કે જેની ભૂલ અને ગેરસમજના કારણે આ પ્રશ્ન ઊભો થયો છે તેવા તમામ કંપનીમાં કામ કરતા ઠેકેદારોને બ્લેક લિસ્ટ કરવામાં આવે, પ્લાન બંધ થવાના કારણોની કંપનીના જવાબદાર અધિકારીઓ સ્પષ્ટતા કરે. અમો લિસ્ટમાં જણાવેલ તમામ કામદારોની સિનિયોરિટી લિસ્ટ, બેઝિક પગાર જળવાઈ રહેવો જોઈએ, જેની કંપનીના અધિકારીઓ દ્વારા લેખિતમાં બાહેધરી આપવામાં આવે. અમો તમામ કામદારોને પ્રોવિડન્ટ ફંડ સુરક્ષિત રહેવો અને પૂરેપૂરો પ્રોવિડન્ટ ફંડ મળવો જોઈએ, જેની લેખિતમાં ખાતરી આપવામાં આવે. હાલે આ નિર્ણયથી કંપની અને કોન્ટ્રાક્ટરોએ લેબર લોના કાયદાનો ભંગ કરી તેની ઉપરવટ જઈને નિર્ણય લીધેલ છે, જે ગેરકાયદેસરનો છે. જેથી અમો છૂટા કરેલ તમામ કામદારોને પરત નોકરી પર રાખવામાં આવે એવી માંગણી આવેદનમાં કરવામાં આવી છે. અને જો આ તમામ રજૂઆત અને મુદ્દાઓનો સંતોષકારક જવાબ કે નિર્ણય લેવામાં નહીં આવે તો તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારના દસ વાગ્યાથી સમાઘોઘા જિંદાલ સો લિમિટેડ ગેટ નંબર એકની સામે અચોક્કસ મુદત પર ઉપવાસ આંદોલન પર બેસવાની ચીમકી ઉચ્ચારેલ છે અને ઉપવાસ દરમિયાન ઉપવાસકારીઓને કે અન્ય સાથ આપનારાઓને કંઈ પણ થાશે તો તેની તમામ જવાબદારી કંપની તથા કોન્ટ્રાક્ટરોની રહેશે.
તેવું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ વેલજીભાઈ કે જાટ છે. હું કંડલા પોર્ટની અંદર Skilled Unskilled Unorganised Worker Union કચ્છનો જનરલ સેક્રેટરી છું અને મારા મિસિસ છે પૂનમબેન જાટ, જે જે એક્સ પાર્લામેન્ટ જે છે મેમ્બર છે, તે આના પ્રમુખ છે. ગઈકાલે સમાઘોઘાના સ્થાનિક લોકોએ મને જાણ કરી કે ભાઈ, આ લોકોને છસો જણા લોકોને અચાનક છૂટા કર્યા છે અને એની જાણને ધ્યાનમાં રાખી આજે કાલે પહોંચી શક્યો નહીં, પણ આજે આ લોકો સાથે ત્યાં આવીને જાહેર સભા કરી અને એ લોકોને મેં સમજાવ્યું કે તમે કયા રીતે છૂટા કરવામાં આવ્યા છે, શું છે, એ બધા પ્રશ્ન મેં જાણ્યા. મારો કહેવાનો મતલબ એમ છે કે આ લોકોને કોઈ પણ જાતની જાણકારી આપ્યા વગર લેખિતમાં આ લોકોને એમને એમ છૂટા કરી નાખ્યા છે. અમારી માંગણી એ છે કે આ લોકોને તાત્કાલિક છસો લોકોને છૂટ જે છૂટા કર્યા છે એને તાત્કાલિક એને ફરીથી પરત લેવામાં આવે, એક વાત. બીજી વાત, આ લોકોને જે આ મહિનાનો જે પગાર છે, ગરીબ લોકો છે, એ પગાર એને આ મહિનાની એકથી દસ તારીખની અંદર પગાર મળવો જોઈએ. લેખિતમાં આ લોકો જો અમને જો એ આ જે અમને માંગણી કર્યું છે એ માંગણીઓ જો ધ્યાનમાં નહીં આપવામાં આવે તો આવતીકાલથી અમે ત્યાં જિંદાલ કંપનીની સામે ગેટ ઉપર ઉપવાસ ઉપર ઉતરવાના છે. અમારી માંગણીઓ શું છે કે આ લોકોને જો તે પરમનન્ટ જો ખાલી કરવા માંગતા હો તો આ લોકોને ગ્રેજ્યુટી છે, આ લોકોના પ્રોવિડન્ટ ફંડ છે, આ લોકોના જે અત્યાર સુધી દસ કે બાર બાર વર્ષના જે એ લોકોનો જે એરિયર્સ છે એ બધું આપવામાં આવે એવી અમારી આ માંગણી છે. તદુપરાંત આ લોકોને પ્રોવિડન્ટ ફંડના જે પૈસા છે એ સુરક્ષિત રહે, કોઈને કોઈ કોઈ ઠેકેદાર કે કોઈ લઈને જાય એ માટે અમે એ લોકોને પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ, આ લોકોને પૈસા મળે. અને આ લોકો જે ગરીબ માણસો છે, કોઈ રાજસ્થાનથી આવ્યા છે, કોઈ બિહારથી આવ્યા છે, કોઈ યુપીથી આવ્યા છે, કોઈ ઝારખંડથી આવ્યા છે અને લોકલની સંખ્યા છે બિલકુલ ઓછી છે, પણ આ લોકો બધા એક અમે માંગણી છે કે બધા અને એક સાથે છસો છસો લોકોને ડ્યુટી ઉપર લેવામાં આવે. નહીં લેવામાં આવે તો અમે અમારી રીતે લેબર કાનૂનના હિસાબે અમે એના ઉપર કાર્યવાહી કરશું અને એના યુનિયન થ્રુ યુનિયન થ્રુ અમે એના ઉપર જે જે આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ. આ આ ભારત સરકારના નિયમ પ્રમાણે આ કામદાર કાનૂનના હિસાબે આઠ કલાકની ડ્યુટી છે, પણ આ લોકો બાર કલાક ડ્યુટી આપે છે, બાર કલાક ડ્યુટી આપે છે. તો અમારી માંગણી એમ છે કે બારસો ને સાઠ એ લોકોના રેકોર્ડની અંદર બારસો ને સાઠ મજૂરો ત્યાં ઉપસ્થિત છે એવું નામ એમાં નોંધ કરી છે. અમારી માંગણી એમ છે કે આ લોકોને તમે આઠ કલાક જે ડ્યુટી આપો, એ લોકો જે બારસો ને સાઠ જે કામ કરે છે એ લોકોને તમે છ આઠ કલાક ડ્યુટી આપો અને બાકી જે બચે છે ચાર ચાર કલાક એ બધાને આ લોકોને તાત્કાલિક સેટ કરવામાં આવે અને તાત્કાલિક એને પરત લેવામાં આવે. આ અમારી જોરદાર માંગણી છે.
સૌપ્રથમ તો આજરોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા અને મીડિયાએ એની ખાસ નોંધ લીધી છે એ બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર.
હું એક વાત કહેવા માંગીશ કે ચોવીસ તારીખના રાત્રે સવા દસ વાગે જિંદાલ કંપનીના ઠેકેદારો દ્વારા વોટ્સએપ મેસેજ દ્વારા અંદાજિત છસો લોકોને છૂટા કરેલ છે. જે લોકો એન્ડ્રોઈડ ફોન નથી વાપરતા એવા લોકો, એ લોકો જ્યારે સવારમાં નોકરીએ જાય છે ત્યારે એમને પંચ જ્યારે કરે છે નોકરી માટેનું, ત્યારે એનો પંચ બંધ બતાવે છે. તમામ લોકો અહીં પરિવાર સાથે રહે છે અને પોતાનો પરિવારનો ગુજરાન નોકરી ઉપર ચલાવે છે. હવે આ નોકરી સિવાય વૈકલ્પિક વ્યવસ્થા એમની પાસે કોઈ નથી. આ લોકોએ આ નોકરીના ભરોસે અનેક પ્રકારની લોનો લીધેલ છે. શિક્ષણની લોન હોય, આરોગ્યની લોન હોય કે બેંકની કોઈ પણ લોનો લીધેલ હોય. જો આ લોકોને આવી રીતે તાત્કાલિક ધોરણે લેખિતમાં કોઈ પણ જાણ કર્યા વગર, કોઈ પણ એમને રજૂઆત કરવાની મોકો દીધા વગર, એમને કોઈ પણ પ્રકારનું સાંભળ્યા વગર અગર છૂટો કરી નાખવામાં આવે તો બેંકમાં પણ એ ડિફોલ્ટર ઠેરવાય છે. એમના પરિવારને અચાનક રસ્તે આવી જવાની નોબત ઊભી થાય છે. હવે તો એવું લાગે છે કે જો આવી રીતે થશે તો એમને પરિવાર સાથે આત્મહત્યા કરવાનો વારો આવે એવું લાગે છે. કારણ કે કંપનીના અને લેબરના લો મુજબ ક્યારે પણ કોઈ કામદારને છૂટો કરવાનો થાય ત્યારે એનો ટાઈમ પિરિયડ હોય છે અને એ ટાઈમ પિરિયડ આપ્યા બાદ એને સાંભળવાનું પણ હોય છે. સાંભળ્યા વગર છૂટો કરેલ છે. તેથી અમારી એક આ વહીવટી તંત્રને માંગ છે અને આવેદનપત્ર અમે આપ્યું છે ત્યારે એમને પરત નોકરી પર લેવામાં આવે. વાત રહી કે અમને જાણવા મળ્યું અને અમને કહેલ એ મુજબ કે અમારા બે પ્લાન્ટ બંધ થઈ ગયા છે, તો સાહેબ બે પ્લાન્ટ એ શું રાતે બંધ થઈ ગયા છે? કારણ કે એમને પોતાને અગાઉથી ખબર જો હતી જ કે બે પ્લાન્ટ બંધ થઈ જશે અને લોકોને છૂટા કરવાના થશે, તો શા માટે એમને નોટિસ ના આપી? લેબરને કોઈ પણ પ્રકારની લેખિતમાં જાણ કર્યા વગર આ કોન્ટ્રાક્ટરોએ છૂટા કર્યા છે. કોન્ટ્રાક્ટરોના આ વાંકના કારણે આ પ્રશ્ન ઉદ્ભવ થયો છે. એટલે તમામ કોન્ટ્રાક્ટરોને અમે વહીવટી તંત્રને પણ કહીએ છીએ કે કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, જેના કારણે આ લોકો રસ્તા પર આવી ગયા છે. એ કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરે છે. સાહેબ, જ્યારે સમય કોરોનાનો હતો ત્યારે કોઈ કામ કરનાર નહોતું, ત્યારે આ લોકો કંપનીને કમાવીને આપતા હતા ત્યારે એ સારા લાગતા હતા. હવે જ્યારે એમનો પ્લાન બંધ થઈ જાય છે ત્યારે કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર એ છૂટા કરે છે. આ કંપનીમાં સાતથી વધારે પ્લાન્ટ છે. હાલમાં બેથી ત્રણ પ્લાન્ટ નવા બની રહ્યા છે. જો એમને રાખવા જ હોય તો જ્યાં લેબરનું શોષણ થાય છે, બાર બાર કલાક એને કામ કરાવવામાં આવે છે, જો કામ ન કરાવવામાં આવે અને વૈકલ્પિક વ્યવસ્થા સ્વરૂપે જો એને આઠ આઠ કલાક કરી દેવામાં આવે તો સાડા છ સાડા ચાર હજાર લોકો આ કંપનીમાં કામ કરે છે. સાહેબ, છસો લોકોને જો એડજસ્ટ કરવા હોય તો થઈ શકે જો ધારે તો. એટલે અમારી માંગ છે કે દરેક લોકોને જો આઠ આઠ કલાકની વ્યવસ્થિત વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો એનું જીવન ગુજરાન ચાલી શકે એમ છે. જ્યારે પણ પ્લાન ફૂલ ફ્લેમમાં ચાલુ થઈ જાય ત્યારે ફરી પાછો એને બાર કલાક કરી દેવામાં આવે કે જે નિયમ મુજબ છે એમ કરી દેવામાં આવે. અમારી માંગ છે. અને કોન્ટ્રાક્ટરો દ્વારા કાલથી જ લેબરોને ધમકીઓ આપવામાં આવે છે. લેબરોને ફોન દ્વારા કહેવામાં આવે છે કે જો તમે આવેદનપત્ર આપવામાં આપવા જશો, એમની સાથે રહેશો તો તમારા પંચ ફરી ક્યારે નહીં ખુલે, તમને નોકરી પરથી કાઢી નાખવામાં આવશે. આવી એને ધમકીઓ આપવામાં આવે છે. આ નાનકડા બિચારા બહારથી આવેલા લેબરો, જે મધ્યપ્રદેશના હોય, યુપીના હોય કે બિહારના હોય, અમારા માટે તમામ લેબર સરખા છે. અમે તમામ માટે લડાઈ લડી રહ્યા છીએ. અમારી એવી માંગ છે કે તમામ લોકોને એની રોજગારી પરત મળે, નિયમ અનુસાર એને પગાર ચૂકવવામાં આવે, જે એનો પગાર બાકી છે એ પણ આપવામાં આવે, એનો પ્રોવિડન્ટ ફંડ હોય કે એની ગ્રેજ્યુએટી પ્રમાણે એ કાયમ માટે જળવાઈ રહેવી જોઈએ, જેની અમને લેખિતમાં આ કંપનીના અધિકારીઓ આપે, કારણ કે કોન્ટ્રાક્ટર પાસે એવો કોઈ પાવર નથી. એ એમ કહેતા હોય કે કોન્ટ્રાક્ટરોએ છૂટા કર્યા છે, અમે એને જાણ કરી છે, તો સાહેબ કંપનીમાં કામ કરતા હતા આ લોકો, કોઈ કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા પણ કામ તો કંપનીનું કરતા હતા ને, એટલે કંપની એને જાણ કરવી જોઈએ. આવનારા દિવસોમાં જો અમે આવેદનપત્રમાં તમામ સ્પષ્ટતા કરી છે મુદ્દાવાઇઝ, એનો અમને મૌખિકમાં જવાબ નહીં ચાલે, લેખિતમાં અને સંતોષકારક જવાબ મળશે તો એમ આગળનું વિચારીશું, નહીંતર આમાં લખેલું છે આવેદનપત્રમાં એ મુજબ આગામી ત્રણ જ દિવસમાં ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના સવારના દસ વાગે અમે કંપની જિંદાલ સો લિમિટેડ સમાઘોઘા કંપનીના ગેટ નંબર એક પર ઉપવાસ પર ઉતરવાના છીએ, જેની કોઈ મુદ્દત હશે નહીં. જ્યાં સુધી અમને આનો નિર્ણય નહીં મળે, આ લોકોને પરત નોકરીમાં નહીં લગાવે, ત્યાં સુધી અમે ઉપવાસ પર બેસશું. એ દરમિયાન જે નોકરી કરનારા જે છૂટા થયા છે એ એને સાથ સહકાર આપનાર આગેવાનો લોકો જે પણ આપશે એ ઉપવાસમાં બેઠેલા હશે, એને કાંઈ પણ થશે એની તમામ તમામ જવાબદારી કંપની અને કોન્ટ્રાક્ટરની લેશે.
हम लोग को संडे को मैसेज आया कि आप लोग कल से ड्यूटी नहीं आना है।
अच्छा, आप कौन सी कंपनी में हो?
वो हम लोग जिंदल जिंदल समाघोघा।
अच्छा, क्या हुआ? ओके, मैसेज आया।
हाँ, मैसेज आया कि कल से आप लोग ड्यूटी नहीं आएंगे। जो लिस्ट में नाम घोषित कर दिए ऊपर, उसमें लिखा था कि जो जिसका नाम लिस्ट में है वो कल से ड्यूटी नहीं आएगा।
तो फिर हम लोग ड्यूटी नहीं गए। अब ड्यूटी नहीं गए तब फिर हम लोग सब इकट्ठे हो गए जितने ड्यूटी ना जाने वाले थे। कुछ लोग पंच लगाने गए, उनका पंच नहीं लगा तो वो भी आ गए। जिनने मैसेज नहीं देख पाया, कोई मैसेज देखते हैं कुछ नहीं देखते हैं, जिनके पास मोबाइल नहीं है, जानते भी नहीं है मोबाइल में, तो वो पंच मारने गए। पंच जैसे ही उनका नहीं हुआ तो वो लोग सब इकट्ठे हो गए कि भाई यार हम नहीं जा पा रहे, हमारे पंच बंद है। हमने कहा हमको मैसेज मिल गया, हम मैसेज से नहीं गए। फिर हम लोग इकट्ठे हुए इकट्ठे हुए तो फिर हम लोगों को इन्फॉर्मेशन इन्फॉर्मेशन मिला कि आप लोग जो है मामलतदार में जाइए तो आप लोगों की सुनवाई होगी। इसलिए हमारे
आप किसके पास गए थे कंपनी के में जब पंचिंग नहीं हुआ तो?
कंपनी में वहाँ गेट पर गए हम लोग, गेट पर गए तो वहाँ थे कोई नेताजी, हम मतलब उनको मैं जानता नहीं हूँ।
हाँ, अच्छा, मतलब कंपनी को कोई एम्प्लॉय से बात किया आपने?
तो हाँ, उन लोगों से बात किया तो नहीं, ठेकेदार से बात किया हम लोगों ने।
हाँ, ठेकेदार क्या बोला?
तो ठेकेदार ये बोला कि नहीं वो कंपनी बंद है, अभी प्लांट बंद है, इसलिए आप लोग अभी मतलब रुकिए और जब अगला आदेश आएगा तब बताएंगे हम लोग।
कितने साल से आप एक कंपनी में हो?
मैं चौथा साल लग गया सर, चार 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 जनवरी दो हज़ार बाईस से मैं काम कर रहा हूँ, एक भी दिन गाँव नहीं गया हूँ जब से।
कितना दिक्कत होता है जब अचानक मैसेज आता है, एक नौकरी से छूट रजा छुट्टी दे देते हैं।
दिक्कत तो आएगा सर, स्कूल में बच्चों जो है पढ़ रहे हैं, उनका फीस भी दे दे चुके हैं, एडमिशन करवा चुके हैं, तो लोग अब बहुत परेशान हैं, परिवार से रह रहे हैं।
आपके साथ कितने लोग हैं अभी?
अभी तो मैं तो जो है सब दोनों आदमी हैं, लेडीज़ मतलब मैडम,
नहीं, टोटल आपकी टीम कितनी है, कितने लोग काम निकाल दिया सबको?
हम लोग तो सब छः सौ आदमी के करीब निकाला है सर। समझ में नहीं आ रहा अब तो क्या करेंगे हम लोग, अब कुछ समझ में नहीं आ रहा है। कुछ लोग तो पागल शरीफ सरीखे हो गए हैं, कोई अपना मोबाइल फोड़ रहा है तो कोई मतलब जो है ऐसे ही घूम रहे हैं सब लोग।
दोस्तों, जब सुबह से सुबह घर से निकलते हैं और जब कोई भी कंपनी में हम जॉब करते हैं, हमें एक भरोसा होता है उस कंपनी को। जब कोई भी आपदा आती है, कुदरती आपदा आती है, तो हम उस कंपनी के लिए खड़े रहते हैं और हम अपना ड्यूटी या फ़र्ज निभाते हैं। और एक दिन ऐसा आता है कि जब वही जगह पे, वही कंपनी में जब जाते हैं और सुबह जब हम पंचिंग करते हैं तो हमारा पंचिंग नहीं लेता है और मैसेज मिलता है अंदर से कि आपको यहाँ से निकाल दिया गया है। उस वक्त आम व्यक्ति जो अपने परिवार को चलाता है, जो कंपनी के भरोसे एक लोन लिया है, कंपनी के भरोसे एक अच्छा कार्य सोच रहा है कि अच्छे मकान बनाऊंगा, लेकिन जब ये मैसेज आता है तो आम व्यक्ति के दिमाग में क्या बीतती है, उसके लिए मैं आज यहाँ पे लोग यहाँ पे लोग हैं जो एकत्रित हुए हैं तहसीलदार के ऑफिस में, आज यहाँ पे आए हैं मुंद्रा में। एक कंपनी है, कंपनी ने मैसेज दिया है कि आपको यहाँ से निकाल दिया गया है, व्हाट्सएप से मैसेज मिला है। तो सर, पहले तो आप कौन सी कंपनी में जॉब कर रहे हो और आपका नाम और परिचय दीजिए।
सर, मैं जिंदल कंपनी में काम करता हूँ। मैं दो हज़ार किलोमीटर दूर से आया हूँ, झांसी ज़िला का हूँ। मैं पंद्रह साल हो गया, कम से कम चौदह पंद्रह साल। अब मैं मेरे को पहले से कोई जानकारी नहीं थी कि ये आपका पंचिंग बंद होना है। तो मैं जैसे ही पंचिंग लगाने गया, बैग था मेरा, तो वहाँ लाल हो गया। मैं वापसी आ गया, गेट के बाहर आया, बोला सब आदमी वो सबका बंद हो गया। तो मैंने चलो भाई अब क्या करूँ, मैंने अब यहाँ पर मेरे बच्चे पढ़ रहे, अब राशन पानी जहाँ से ले रहे, अब वहाँ से कहाँ से भरेंगे सर, ये बताओ। यही मैं, यही मेरा घर है, यही सब भाइयों में मिले हुए थे। आज का नहीं कर रहा हूँ, पंद्रह साल हो गया मेरे को करते हुए। आज तुमने निकाल दिया कंपनी, अब कहाँ जाएंगे सर, ये बताओ। ये मेरा पूरा ये घर परिवार पूरा यहीं से चलता था। बहन है, भाई है, माँ है, सबको पढ़ाना लिखाना बच्चों को। हाँ, आपको निकालना था तो महीना दो महीना पहले से बोल देते कि आपका पंचिंग बंद होने वाला है और आप जाइए, आपके लिए ड्यूटी नहीं मिलेगी। हम बेधड़क चले जाते और तुमने रात में मैसेज कर दिया, पंचिंग बंद कर दिया। अब कहाँ ड्यूटी करेंगे साहब, अब सीधा गांव जाएंगे। ये हमारा कोई नहीं है, मैं अकेला हूँ।
और कितने घर से कितने किलोमीटर दूर आप यहाँ पे हो?
घर से दो हज़ार किलोमीटर दूर से है सर।
अच्छा, परिवार को एक भरोसा रहता है कि कमाने के लिए गए।
दो परिवार का भरोसा रहता है, माँ बाप को भी भरोसा रहता है कि चलो भाई हमारा बच्चा कमाएगा तो आगे के लिए मेरे को देगा घर परिवार में। उसी का पूरा घर चल रहा था, बच्चे पढ़ रहे थे, लिख रहे थे। आज आपने भेज दिया, आज तो आप कोई बात नहीं है, दो साल से काम कर रहे हैं, चार साल से, उनको तो रख रहा है कंपनी, वो नया पंचिंग बना रहा है, वो सत्रह हज़ार में मिल रहा है। मैं क्या है कि बाईस हज़ार मिल रहा है, किसी को इक्कीस हज़ार मिल रहा है, उसको भगा दिए आप, उसको भगा दिए आप, वो कोई दिक्कत नहीं है। क्या है आपका, कोरोना में मैं रहा हूँ, पूरा लॉकडाउन में पूरा यहीं रहा हूँ, पूरा मैंने यहीं पर पूरा बीता हूँ, क्या भूखे रहा हूँ कि कैसे रहा हूँ। कंपनी ने सात हज़ार चार सौ रुपया डाला था मेरे को, ऐसा नहीं है कि अभी झूठ ना। कमरा के अंदर रहोगे, एक पाँच किलो आटा का थैला दिया था, जो जितना मन गया दो तीन सौ रुपया का सामान दिया था, दिया था, अंदर रहो सामान।
चलो वो, वो तो बात आपने उस टाइम कंपनी के साथ रहे, खड़े रहे, कंपनी ने भी आपको बहुत कुछ दिया है। लेकिन अभी जब ये मैसेज आता है, अभी जब ये मैसेज आता है कि आपको कंपनी से निकाल दिया जाता है, उस वक्त एक आप नहीं, आपके परिवार की क्या बीतती है?
उस बार परिवार की ये बीतता है कि ये हमारा एक आदमी एक कंपनी में कर रहा था काम, इसलिए कि चलो भाई उसको भी पता था कि हमारा आदमी काम कर रहा है तो भाई एक बिजनेस है, एक कंपनी का आदमी आप भी कर रहे तो एक बिजनेस होता है कि चलो भाई आदमी का एक लगाव होता है। आज आदमी ने आपने निकाल दिया है तो अब मेरा आप हम घर कैसे चलाएंगे, ये भी एक है। एक भर, हाँ आपको निकालना था, कंपनी के अंदर और भी आदमी काम कर रहे हैं, कम से कम कोई कितनी भी तो आठ घंटा कर देता तो उसमें हम लोग भी सब आदमी करता।
अच्छा सर, ये तो अब आप आ, आपके आगामी बगले आप क्या करोगे?
और आप
अब आप कल से अब क्या शुरू करोगे? लड़ाई करोगे फिर?
अब तो सीधा सा घर जाएंगे या कहीं मजदूरी करेंगे। आठ आठ घंटा देगा कंपनी तो भाई करने के लिए तैयार है, और नहीं देगा तब क्या करें, आप ही बताओ।